જય માતાજી મિત્રો, તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, ઇકો ગાડી વેચાવા માટે આવેલી છે. બે હજાર સત્તરનું મોડલ, કંપની CNG ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં મિત્રો, જો તમારે કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય, તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો આ દર્શાવ્યા મુજબ વિગતો મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો મિત્રો, તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે આ ઇકો ગાડી જોઈ રહ્યા છો, કંપની CNG ગાડી છે, બે હજાર સત્તરનું મોડલ. વર્ઝન વિશે વાત કરી દઉં તો ફાઇવ સીટર એસી વર્ઝન છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળે છે. કંપની સીએનજીમાં ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ઇકો વેચી દેવાની છે. તમારે જો આ ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ઇકો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ઇકો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, તમે ત્યાંથી મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર, ઇકો ગાડીના માલિકનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, ત્યાં બુલેટ આ ઇકો ગાડીના માલિકનો નંબર છે, તમે તેમને ફોન કરી શકો છો. આ ગાડીની બે છાવી જોવા મળી રહેશે, તેમજ માઇન્ડ કન્ડિશન, ટાયર કન્ડિશન જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ eeco car વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી સડસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. ફૂલ જવાબદારી સાથે આ ઇકો વેચી દેવાની છે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ઇકો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત ચાર લાખ પચાસ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો.